ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ભગવાન ઉપર વિશ્વાસ રાખો તો શું ન થાય, બધું થાય ને. અશક્યનું શક્ય થવા માંડે. આજે જીરું થઈ ગયું છે અને આશ્રમે આવી ગયું છે. બગડવા માંડ્યું તેમ થતું હતું જીરું થશે જ નહીં. આ તો બાને મળાણું જ નથી.
કે આશાબેનના ખેતરમાં સીએમ હા, ઈ શું થાય? બધું થાય.
આજ તો તમને મળાણું જ નથી. આજ તો તમને મળાણું જ નથી. મારે સવાર વહેલી નીકળી ગઈ હતી, તમે સુતા જ તા.
હા, તો
આજ નવરી જ નથી થઈ મહેમાનમાં.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને આ જો ખેતરનું જીરું બગાડવા માંડ્યું કા, ભગવાનને પ્રાર્થના કરી શું ન થાય.
એમને થયું
એને જ વાવ્યું તું આપણું ખેતર,
કે છે ઢગમગ કાઢવા દેખાય ને કશું
એને જ વાવ્યું તું આપણું ખેતર. કાંઈ નહીં બા,
જીરું છે.
બસ સત્સંગી બધા. બાની દીકરીઓ બધા અમેરિકા છે, એટલે બા પછી અહીંયા આવે. કા બા? એ કે શું થાય બા તમારે?
જીરું જાતું હતું ને.
દીકરી થાવ નહીં તમારી?
હા, દીકરી થાય.
હા બસ, એવું ઢીલું નહીં પડવાનું જરાય.
જીરું બધી દીકરીઓ જ છે.
હું હોવ કે ન હોવ, જો આમ ઢીલું નહીં પડવાનું.
ના, માં તો ગમે.
બસ અહીં ગમે અહીં રહેવાનું, જેને જે કેવું હોય ભલે કેવો.
પેલા છે ને.
હા રહેવાનું. શિવજીભાઈ આપણા ખેતરનું જીરું થઈ ગયું જો. હા જો મસ્ત થયું જો, ભૂરું ભૂરું. અત્યારે તો કાળું આખું આ રહ્યું, આખી ટ્રોલી, અડધી ટ્રોલી ભરી જો. આ જીરું જ છે, આ બધું ઉતારે છે છોકરાઓ. એકાદશી દિવસે જ જીરું આવ્યું જો, ટ્રોલી ભરાય. જે થાય અમારા છોકરીઓના ભાગનું ઘણું થયું.
આપણે પાંચમો છે ને એટલે ચાર ડોલું એ લોકો.
હા કાંઈ વાંધો નહીં, જે ભાગે પડતું જે આવે એ. આનું આપણે જોઈએ એટલું રાખી અને બીજું જે આ બધું આશ્રમમાં જ વાપરવાનું એ.
કેવી સુગંધ ફાઈન આવે ની?
હે સુગંધ આવે છે ને, દવા વગરનું હોય એટલે સરસ થાય ને.
સુગંધ કેવી ફાઈન આવે.
આમાં કઈ છાંટ્યું જ નથી. જેને લેવું હોય કેજો, મારે વેચવાનું જ છે.
ઓર્ગેનિક છે.
હા ક્યાં ઘનશ્યામભાઈ?
અરે તમને છાંટી કઈ દવા.
હા જો એટલું આશ્રમ માટે રાખી લેવું, પછી દેવાનું. જો આ એક ટ્રોલી એક થયું છે આવું. જો આ જીરું જ છે, આ છોકરા ઉભો રહે છે. જો મને વા ઉપર રહીને કઈ ખુરચી લઈને જોવું જોઈએ.
હા, ચડી જાઓ.
હા હું આવું, લઈ તો પ્રીત ખુરચી દેતો. તમારા બધાના આશીર્વાદથી સરસ જીરું થયું છે, પણ ભાવ નથી. મને ઈ જ થાય, ખેડૂત ઘરમાં થાય એટલે ભાવ ન હોય. કાંઈ વાંધો નહીં, ભાવ થશે ત્યારે આપશું. આ 7,000નું બિયારણ આવ્યું તેને ત્યારે 7,000 ભાવ હતો ને અત્યારે 3,000 4,000, કેટલું 9,000, 9,000નું લીધું હતું, અત્યારે 3,500 ને 4,000. સરકારને ભાવ વધારવા જોઈએ. ખેડૂત ઘરમાં થાય એટલે ભાવ ન હોય, શું કરે? પહેલા સેજ ઊભા થઈ જતા, આમ ભાઈ જાવ, સેજ વિડીયો લઈ લો.
38 મણ.
38 મણ થયું. તારે ક્યાં વાવ્યું તું?
સારું થયું. અમારા ખેતરમાં.
છે.
હાલો, આવી ગયું ને
જો આ જીરું થયું છે એટલે ભાગે પડતું જે આવે ઈ.
હવે આ
એક ગુણ આવશે ભાગમાં, એક ગુણ થશે
એક ગોણ
કે વધારે થશે? વધારે થશે છે તો ભલે એક ગુણ ને ઉપર થશે, કાંઈ વાંધો નહીં.
આપણે એમ થતું હતું કે નહીં થાય આટલું તો
ઘણું થયું ને. મને 2 વર્ષ હું કેતી ને જીરું વાવો, જીરું વાવો.
પેલા એવું હતું વચ્ચે કે નહીં,
ત્રીજ કે
મોડું થયું ને આપણે પાણી મોડું આવ્યું ને,
કાંઈ વાંધો નહીં, ભગવાનની દયા જે થયું ઈ.
તડકા પડ્યા, તડકા પડ્યા.
આય છોકરીઓ અહીંયા હાલો, એક ડીશ લેતી આઈ, એક થાળી લેતી આવ. બગડી ગયું તું કા થાય એમ જ નહોતું ને આટલું થયું, બગડેલું સુધરી ગયું.
બગડેલું સુધરી ગયું.
એટલે કહું ભગવાન ધારે તો બધું થઈ શકે, બધો કરતો કરતો પ્રભુ છે. તમારી નિષ્ઠા હોય ને તો ભગવાન દે. આ થાળી ભરીને ભગવાનને ધરાઈ જાય. ઓમાંથી દે ઘનશ્યામભાઈ, એમાં જ ભરી દયો તો ચાલ. પછી હે ને ઓમાં પાછું એમાં નાખ દેજો, ટ્રેક્ટરમાં જ ભરી. હવે ભાગ પડે તો ખબર પડે, ભાગે પડતું આવે તે. અત્યારે થયું છે અડધું ટ્રોલી એક થયું, પણ વાવવા દીધું હોય ને એનું હોય ને. <laughs> બા જો મૈડા, તમે બા લંડન થી આવ્યા છે. મૈડા
હા, હા, મળે તા મને એક વાર રૂમમાં આવ્યા હતા બેન.
તમે મહિલા છે? હા, ઈ બીજા મહેમાન હતા, ઈ નીકળી ગયા, ઈ દર્શન કરવા સોમનાથ ગયા દર્શન કરવા.
એ આવ્યા હતા ને, એ આવ્યા હતા.
હા, મૈડા હતા ને બધા છે.
હા, તો પછી આવ્યા, પહેલા આવ્યા હતા બે.
તમે બપોર ફરાર કરી લીધું તું?
હે,
તમે બપોર ફરાર કરી લીધું તું ને?
કર્યું તું.
છે.
માં ફોટો ના પાડતા.
તમે આવી ગયા વિડીયોમાં, એમાં શું થઈ ગયું?
ના, બધા બેસે.
ભલે બધા કે, બધાથી નહીં બીવાનું.
તમારે ના, એ તમને ખબર ના પડે.
હા, ભલે બધા બોલતા, એવું કઈ ન હોય તમ તારે.
હા, એમ ના હોય.
બિચારા બા બીતા બીતા આયા, ઈ કે બધા એવું કે કે આશ્રમમાં વહી ગયા. આશ્રમ નથી, તમારું ઘર છે. હો, તમારું ઘર છે, આશ્રમ નથી. હજી તમને કહું, એના દીકરીઓ અમેરિકા છે ને બાને ત્યાં ગમે નહીં, બિચારા મૂંઝાય. એટલે મારા પાસે અહીં અમદાવાદ થી આવતા રહ્યા ને બાનો દીકરો નાનો એવો ધામમાં વહી ગયો હતો. એટલે સમાજ નહીં કહું, આવા બનાવ બન્યા ને પછી બિચારા ક્યાંય રહેતા હોય ને તો મેણા ન મારવા.
એટલે કોઈને ચોખ્ખું જીરું જોતું હોય ને દવા વગરનું તો કોન્ટેક કરજો. મારો કોન્ટેક નંબર છે 9081719923, 9081719923. પેકિંગ કરીને તમને આપશું. જે ભગવાન છે, શ્રદ્ધા વિશ્વાસ હોય એટલે કણ કણ અને મણ મણમાં. હા ભાઈ, એવું જ થયું છે. આ સાવ બગડવા, હું પ્રયાગ હતી, મને ફોન આવ્યો, એ કે જીરું તો બગડે છે એ કે. પછી મેં ભગવાનને પ્રાર્થના કરી, મેં ત્યારે વિડીયો મૂક્યો તો મેં કીધું તારે દેવાનું છે ને તારી આ દીકરીઓ બધી છે અને તમારા માટે તમને રાજી કરવા સેવા કરી છે ને આશ્રમમાં વાપરવાનું છે, એટલે તમારે જે દેવું હોય, સૂકવી નાખવું હોય તોય ભલે ને દેવું હોય તોય ભલે. તો ખબર નહીં એવો ટર્ન લીધો, એવો ટર્ન લીધો ને કે જીરું મસ્ત થઈ ગયું. દે ઘનશ્યામભાઈને દે. ભાવ તો ખબર નહીં, બજાર હાલતો હોય આપવાનો હોય, પણ હમણાં થોડાક દિવસ પછી, હવે 15 તારીખ પછી ફોન કરજો, જેને જીરું જોતું હોય ને 16 તારીખ પછી ફોન કરજો.
હવે સમજો ને તું કે અહીંથી ચાલુ કરવાનું, આમથી પાછું વળવાનું. ના ના, એમનું આપણે એવું રાખવાનું જ નહીં. પેલી લઈ લે, પકડી કે ભરવું છે.
ભાગ પાડતા જાય, જો વાવવા દીધું હોય એનું હોય ને, એટલે ભાગ પડતા જાય છે જીરુના. અને આ માતાઓ હવે આવું હું ન્યા બોલો, હવે મને આવવા નથી દેતી આ 2 મિનિટ. આ હું શણગાર્યું તમે? મારા ભાભીનો આજે જન્મ દિવસ છે, તો મને આ હું રૂમમાં મને પૂરી દીધી હતી, એ કે તમે બહાર જ ન નીકળતા. પછી મેં કીધું આ જીરું આવ્યું, હવે મને નીકળવા દ્યો. હવે તો આવું ને હું ઘડીક માતાઓ બધી. તમારે હે તમારે મહેંદી મૂકવી છે? માનસી કોણ મગાવવા જોઈશે કે તું લીમડીથી લેતી આવીશ? 50 કોણ લઈ આવજે મહેંદીના કાલથી. હા, કાલ લઈ આવજે, આ બધું મૂકી લેશે તાર શનિવાર આવી જશે. મને કોણ મૂક દેશે?
ઉર્મિલા.
ભગવાનના ઉત્સવમાં તો મૂકવી જોઈએ ને કા, એમાં તો આપણે હરખ હોવો જોઈએ ને.
હા.
સરસ, ચાલો
આશા દીદી.
બોલ.
એ અને મને કે પછી મને એમ કે તમે કે તું કે તું કે
તો એમ કે હું કહું તો માર ખાવો પડે, માર કહી દે.
એ દર વખતે એમ કરે.
કોઈ કોઈનું કોઈને નહીં કહેવાનું કે એ પંચાયત કાઢ નાખવાની, જેને પ્રોબ્લેમ હોય ને એને જ કહેવાનું.
એને એને કાંઈ ડાન્સ કરવું શીખવું હોય તો મને કે.
તું કે તું કે તું કે ઈ તો મારા પાસે હાલશે જ નહીં. જેને પ્રશ્ન હોય ને એને જ કહેવાનું. એનો પ્રશ્ન તું કહેવાય ને તો તને પડશે. એ સિસ્ટમ આપણે પેલાની રૂઢી ચુસ્ત એવું નથી હાયલું આવું. આપણે બદલવાનું. કાંઈ આપણે ઓટે બેહીને કોઈના ઘર નથી ભાંગવા હો. એટલે ઈ મને કહેતો તો ને કહેતી હતી, ટેવ જ કાઢી નાખજો. જેને કેવું હોય ને મોઢે, પાછળથી કોઈની પંચાયત જ નહીં કરવાની. જો પાછળથી કોકની પંચાયત કરી શું થાય ખબર?
કઈ કે તો મન કે આગળ જાઓ.
શું થાય? એને તો ખબર નથી તે આની પંચાયત કરી, આને ખબર નથી, તો એના પાપ ધોવાય ને તારા પાપ ચડે. શું થાય?
એના પાપ તો હોય મારા પાપ.
હા બસ. અને માણસ કોઈ એવું નથી કે જાણતા જાણતા પાપ ન થયું હોય તો હાથે કરીને આપણે કોકની વાતો કરીને પાપ કરવા. જેને કેવું હોય ને મોઢે ન કહી. ઈ તું એને કે, ઈ તને કે, તું મને કહેવાય, એને કરતા ડાયરેક્ટ મને મળી લેવાનું હો. હા હા, આ ટેવ યાદ રાખવાની જિંદગીમાં. હા લાલુભાઈ, તમારો વિડીયો જોઈને મગજ ફ્રેશ થઈ ગયું, બહુ હસવું આવ્યું. મસ્ત તમે બોલતા હતા ભાઈ. બસ આવી રીતના જવાબ દેવા તો પડશે જ. હાર્દિકભાઈ ક્યાં ખોવાઈ ગયા છો ભાઈ? જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાના આશીર્વાદથી, ભગવાનની દયાથી મસ્ત જીરું થયું. આ શું થાય? આ શું કરે?
એ આપણા ભાગ પડે ને, પાંચમો આપણો હતો એટલે એક ડોલ આપણામાં જાય ને ચાર એ લોકો, એટલે એ બે અડધા ભાગમાં છે, બે જણા.
એટલે આમાં ને આમાં શું કરે
આ આપણું અલગ પડે, એક ડોલ આપણી આવે ને, અમે ચાર ડોલ એ લોકોને.
છે?
આપણે પાંચમો ભાગ છે ને, 20% એટલે પાંચમા થયો.
હા, 20%. હા હા, એટલે છે
એ બે પાછા અડધા ભાગમાં છે.
એને પાછું બે બે જણા વયું.
હા, એ બે થઈને ભાઈ, એટલે એમનું આવે એમાં બે થઈ જાય.
કઈ કઈ વાંધો નહીં.
હા હા, એમાં નાખ.
બોલો, બોલ બોલ બોલ, હું બોલ, હું
ફૂલડા ઉડાડે.
મારી મને આ તો બોલ.
પણ એ નથી કરતા. એક વાત કેવી, અમે એક વાર્તા એક હતા એસે અને નાખો ફૂલડા.
આ કયો હાલો, આ કયો હાલો. વાયડ્યું મને નો હોય માતાવું, એ મને નો હોય, મારો બર્થડે નથી, તમારી માથે હોય. તમે નાની,
તમારી માથે હોય.
તમે પણ સાંભળો, તમે લક્ષ્મી કેવાવ ખબર?
તમે કેવાય. તમે કેવા?
હવે હું ગઈઢી થઈ ગઈ,
ના.
બસ હવે હું ગઈઢી થઈ ગઈ, હવે બસ.
એ પણ રવા દો ને. એ રવા દો, કોકને લાગે.
હવે હાલો હાલો, આપણે કેક જ કાપી લેવી હવે.
હાલો જો.
કેટલી વારે?
હાલો ને.
તમારા માથા ઉપર ફૂલ કેટલા મસ્ત લાગે.
મારા માથામાં ફૂલડા, હું ગઈઢી થઈ ગઈ, તમારા માથામાં હોય. મને એમ થાય કે મારા કરતા મારી છોકરીઓ આગળ જાવી જોઈએ.
આ સાઈડી હાલો જોવા.
તેથી ત્યારે મને ફૂલડા ઉડાડજો, તમે કોક આગળ જાઓ ને ત્યારે.
હાલો ને જોવા હાલો.
ત્યાં બસ હવે, બસ હવે, એટલે બસ હવે,
એ વાળ બગડે છે.
બસ બસ હવે, બસ લેવી નથી પછી.
જો મેડમ કે વાળ બગડે છે અમારા.
હા, એમ ફેની નું માનો, ફેની નું માનવું પડે.
આશા દીદી
કા ફેની? આ બધા શું કરે?
હેપી બર્થડે કરું.
હાલો, અને જમવાનું બની ગયું? પૂછો, આજે ફરાળ બની ગયું?
હા.
હાલો, હમણાં થોડીક વાર પછી લાઈવ થવા બધાનું ડેકોરેશન ને બર્થડે નું બધું આપણે હમણાં થોડીક વાર પછી લાઈવ થાય, 10 મિનિટ પછી. ચાલો, બધાને જય સ્વામિનારાયણ. મારો આપણો કોન્ટેક્ટ નંબર,
90 8 17 19 9 23. 90 8 17 19 9 23.
આપણો આશ્રમ ક્યાં આવે?
રાજકોટ અમદાવાદ હાઈવે, લીમડી સાયલા વચ્ચે, બજાણા ગામ, આશાનું હરિઘર. મોબાઈલ નંબર 90 8 17 19 9 23.
બસ આમ જો, આ બધી તમારા બધાના આશીર્વાદથી જીરું થયું, નહીં તો જીરું બગડી જવાનું હતું. બગડી જ ગયું હતું, બગડવાનું નહીં, બગડી જ ગયું હતું. ભગવાને પણ કેટલું આપ્યું પછી જો બહુ. બસ હવે ફેની, આમ જો,
ટીચરને આખા
બસ હવે. હાલો ફેની, શું કહેવાનું?
ટીચર નું માનતા નથી અમે.
તકલીફ તો રહેવાની બકા, શું કહેવાનું?
તકલીફ તો
રહેવાની.
મોજમાં રહેવાની, મોજમાં રહેવાની. તમારી વાણી ખરી.
બસ હવે, હવે બસ, હવે બસ, હવે બસ. હાલો, જય સ્વામિનારાયણ.
બસ થઈ પડી છે. મને ગલકા.
ચાલો બધાને એકાદશીના જય સ્વામિનારાયણ. જો આપણે એકાદશીને એમ કહેવાય, એકાદશીના જાજા કરીને જય સ્વામિનારાયણ.
એકાદશીના જાજા કરીને જય સ્વામિનારાયણ.
બધા 15 તારીખે પધારજો. કયો?
15 તારીખે પધારજો.
15/3/2025 ને શનિવાર.
15/3/2025 શનિવાર.
તમને બધાને ભાવભર્યું આમંત્રણ છે,
તમને બધાને ભાવભર્યું આમંત્રણ છે.
તો અમારી દીકરીઓને મળવા આવજો બધા હો. સંત આશ્રમનું પૂજા ને બધી ઓપનિંગ ને રાસ ગરબા ને કલાકાર ને બધા બોલાવ્યા છે, તો ચોક્કસ બધા પધારજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અહીં રેવા જમવાની બધી સગવડ છે, પધારજો હો.